એણે પોતાના સો રૂપિયામાંથી અઠ્યાવીસ ટકા જીએસટીના નામે દર વખતે સોમાંથી અઠ્યાવીસ, પેલા આપણે ભાગ પાડતા ને, પેલા પહેલો ભાગ ભગવાનનો, પહેલો ભાગ આનો, એટલે આમાં આપણે ભગવાનનો ભાગ બાજુ પર કાઢી જ દઈએ છીએ, પણ એ ભાગ રિટર્નમાં, કેમ કે ભગવાન તો રિટર્નમાં ઘણું બધું આપે, અહીંયા નથી મળતો.
હા. કોકે મજાકમાં નિર્મલા સીતારામનને કહ્યું હતું કે એવું લાગે છે કે government is my sleeping partner without investing a single paisa.
હા, કોઈએ કહ્યું હતું આ ઇલેક્શન્સ પહેલા, એ બહુ સરસ પ્રશ્ન હતો જે નાગરિક તરફથી પૂછાવો જોઈએ, and she did not answer that question.
યાદ છે? હા, બહુ સરસ પ્રશ્ન હતો. હા, નાગરિક તરફથી પૂછવામાં આવ્યો કે હા, એટલે એને મજાકમાં કહ્યું હતું કે sleeping partner can not answer sitting on a dais એમ.
એટલે તરત એમણે હા ટાળ્યો હતો જવાબ.
એટલે એમ કરીને એને સ્માર્ટલી સ્માર્ટલી જવાબ ટાળી દીધો. પણ તમે તથ્યોને નથી ટાળી શકતા, એટલે તમે કોઈનું માઇક બંધ કરી દો પણ અવાજ બંધ નથી કરી શકતા.
હમ જે પાર્લામેન્ટમાં થયો.
તથ્ય તો જે છે એ છે, આપણે ફરીને પુકારે જ છે.
અને એટલે મને જેમ કે એ માઇક બંધ કરવા વાળી વાત પરથી હું નીટ પર પણ આવું કે ઉદાહરણ તરીકે વિપક્ષે મુદ્દાને ઉઠાવ્યો અને ઉપાડવો જ જોઈએ, કેમ કે આ પ્રશ્ન શું થાય કે વિપક્ષ મુદ્દો ઉપાડે ને આપણે એવું કહીએ કે રાજનીતિ કરે છે તો એ ખોટું છે. એનું કામ છે રાજનીતિ કરવાનું, એમણે કરવી જ જોઈએ આ વિષય પર. પણ થાય છે શું કે કન્ક્લુઝન પર ચર્ચાઓ નથી પહોંચતી. એટલે આ વિપક્ષે સરકારને ઘેરશે, પછી આ લોકો વિપક્ષમાં આવે એટલે પાછા એમને ઘેરે, એટલે આ એક એક વિષચક્ર ચાલી રહ્યું છે.
એક્ઝેક્ટલી, વીસ ચક્ર જ ચાલી રહ્યું છે.
અને એમાં એમાં નાગરિક સખત વહેંચાઈ ગયો છે. એટલે નાગરિક પ્રશ્નને પ્રશ્નની જેમ નથી જોતો, એ કઈ પાર્ટી છે એ જોઈને એ પ્રશ્નને વહેંચે છે.
પણ હું તમને કહું કે આ લોકો પોલિટિક્સ જે કરે તે, મને એ સમજાવો કે સામાન્ય બાળક કે જે દસમા ધોરણથી જેનું લક્ષ્ય હોય કે મા બાપ એવું નક્કી કરતા હોય કે ડૉક્ટરનો દીકરો ડૉક્ટર જ બને.
હમ બેટું ડોક્ટર બનશે.
હવે ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બને એના માટે એને બિચારાએ જે દસમાથી અગિયારમાંથી બારમા સુધી જે મહેનત કરી, અને અત્યારે દેવાંશી હું ને તમે ભણતા હતા ને ત્યારે તો બાર સાયન્સમાં આપણે બધા જ વિષય ભણવા પડતા હતા, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, mathematics બધું જ.
હમ maths
હવે શું થઈ ગયું છે, એ ગ્રુપ અને બે બી ગ્રુપમાં વહેંચાઈ ગયું છે.
બી ગ્રુપ.
હવે એ ગ્રુપ અને બી ગ્રુપમાં વહેંચાઈ ગયું છે એટલે તમારે નક્કી જ છે કે તમારે મેડિસિનમાં જવું છે. હવે મેડિસિનમાં શું છે, વૈકુંઠ નાનું છે ને ભગતડા ઝાઝા છે. તમારી પાસે સવા લાખ સીટ છે, એમાંથી પંચાવન હજાર બેઠકો જે છે એ તમારી પાસે જનરલ કેટે જનરલ એટલે સરકારી પેલામાં છે, અને બાકીની સિત્તેર હજાર છે એ તમારે આ મેનેજમેન્ટ, પ્રાઇવેટ મેનેજમેન્ટ કે સેલ્ફ ફાઇનાન્સ કે આ બધામાં છે.
હમ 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 મેનેજમેન્ટ કોટા છે.
ઇવન ગુજરાત સરકારની જીએમઈઆરએસ છે એમાં પણ તમારે ત્રણ લાખ ને છ લાખ ફી ભરવી પડે છે.
હા હમ હમ
તમને બીજે મેડિકલ કોલેજ છે કે એનએચએલ મેડિકલ કોલેજ છે કે એમએસ યુનિવર્સિટીની મેડિકલ કોલેજ છે કે સુરતની છે, ત્યાં તમને રિઝનેબલ પચાસ હજાર રૂપિયા કે સાઠ હજાર રૂપિયામાં તમે પર યર ભણી શકો છો.
હા ભણી શકો.
હવે લોકોને શું લાગે છે કે સાલું ત્યાં મને એડમિશન ના મળે તો હવે એ એડમિશનમાં પણ પંચાવન હજારમાં પણ તમારે schedule caste, schedule tribe, O B C, socially and economically backward, economically weaker section એ બધા કોટા બાદ કરીને જે નીટ જે સીટ આવે એની સંખ્યા તો ઘટી જ જાય.
હમ હમ
એમાંય બિચારો છોકરો મહેનત કરતો હોય કે મને એમ્સમાં મળે, મને પોંડિચેરીની Jawaharlal Nehru Institute of you know Medical Research and સાયન્સમાં મળે, એના માટે જાત ઘસી નાખતો હોય, મા બાપ પણ પૂરી મહેનત કરતા હોય અને આવા માફિયાઓ ઘૂસી જાય.
હમ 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 હા, એક્ઝેક્ટલી. પૈસા આપો ને ડોક્ટર બનો અને પછી કાતરો ભૂલો, અને પછી કાતરો ભૂલો પેટમાં.
પૈસા આપો ડૉક્ટર બનો. હે, અરે પેટમાં કાતર ભૂલો ત્યાં સુધી ઠીક છે. તમે પેલું પૂનામાં જોયું હશે કે પેલા પોર્સવાળા કેસમાં કે એને બ્લડ સેમ્પલ બદલી કાઢ્યું ત્રણ.
એક્ઝેક્ટલી, હા, પૈસા લઈને બ્લડ સેમ્પલ બદલો.
અને બીજું કે આવી રીતના બનેલા ડૉક્ટરો શું તમે માનો છો કે ગામડામાં જઈને સેવા કરશે?
કોઈ દિવસ નહીં. એ ચોરીથી ઘૂસ્યો છે, એ ચોરી જ કરશે, ફિક્સ છે.
ચોરી જ કરશે. એ કાલે એ કાલે ઉઠીને કોઈનું લીવર બદલશે ને કોઈનું કિડની બદલી કાઢશે.
એ સરકારી નોકરીમાં કેમ ચોરી છે? વાત સાચી. હા હા, ઓર્ગન ચોરશે, બીજું શું કરવાનું?
હા, એટલે આ ઓર્ગન ચોરી કરશે. એટલે અનએથિકલ જે છે એ અનએથિકલ જ છે.
હમ
એ wrong is a wrong is a wrong.
હમ
અને તમને કહું કે આ નીટનું આખું બધું કેમ આવ્યું? તમે મને કહો કે ગુજરાતના વિદ્યાર્થીને ગુજરાતમાં જ પંચ્યાસી ટકા બેઠકોમાં પ્રવેશ શા માટે નથી મળતો?
હમ હમ
તો પછી મારે બાર સાયન્સ શું કામ ભણવું જોઈએ? મારે બાર હવે બાર સાયન્સમાં જુઓ, ડમી સ્કૂલો ખુલી ગઈ છે.
હા, બધે, હા,
એટલા માટે ડમી સ્કૂલો ખુલી ગઈ છે કારણ કે બાર સાયન્સ જે છે એ તમારે ડમી સ્કૂલમાં જવાનું, કારણ કે તમારે તૈયારી તો નીટની કરવાની છે, તમારે તૈયારી જેઈઈની કરવાની છે, તમારે જેઈઈ એડવાન્સની તૈયારી કરવાની છે.
નીટની કરવાની છે.
એટલે પછી કોટા ફેક્ટરીઓ ચાલુ થઈ જાય છે, દિલ્હીના કોચિંગ ક્લાસીસ ચાલુ થઈ જાય છે, કાં પછી આ બરોડામાં જે રોય ઓવરસીઝ જેવા કાઉન્સેલિંગ સેન્ટર ચાલુ થઈ જાય છે, જે તમને એવું કહે કે જો તમારા છોકરાને અહીં એડમિશન નહીં મળે તો મેનેજમેન્ટ કોટામાં અહીં અપાઈશ, નહીં તો હું ફિલિપાઇન્સમાં અપાઈશ, નહીં તો ચીનમાં અપાઈશ, નહીં તો યુક્રેનમાં એડમિશન અપાઈશ, મોરેશિયસમાં અપાઈશ.
હા, હમ હમ
એટલે આ બધા છે ને દુકાનો ખોલીને બેઠા છે.
નેક્સસ છે આ લિટરલી.
ને અને બીજું કે તમે જુઓ કે ગામડાનો ગરીબ વિદ્યાર્થી ક્યાં જાય? મધ્યમ વર્ગ પરિવારનો વિદ્યાર્થી છે એ ક્યાં ભણવા જાય? એક જમાનો એવો હતો કે અમદાવાદના ખ્યાતનામ ડૉક્ટરો હું જોઉં છું, બધા સામાન્ય પરિસ્થિતિમાંથી આવેલા છે, બારમાં સાયન્સમાં ગુજરાતી મીડિયમમાં ભણીને પણ આજે એ લોકો they are doing wonderful job, national level, international લેવલે ખ્યાતિ પામેલા છે.
હમ યસ. hmm
તો એનું કારણ એ છે કે ગરીબીમાં હતા પણ છતાં એમણે આ સરકારી મેડિકલ કોલેજમાં ભણ્યા, ગામડામાં જઈને એમણે સેવા કરી અને સારું કરે.
હમ હમ
હવે અત્યારે તમે જે નામ નથી આપવા મારે કોઈ પણ સંસ્થાઓના, પણ આજે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસમાં કરોડો રૂપિયાની ફીસ આપીને, તો ભાઈ મા બાપ પણ એવું વિચારે ને કે વળતર મળવું જોઈએ.
હા, સમજી ગઈ હું. હું નામ સમજી ગઈ.
<laughs> બધા જ આપના દર્શકો પણ સમજે છે.
બધા સમજી ગયા. એટલે વડોદરાથી તો આપણે આવી જઈએ પાછા અહીંયા અને પછી, હા, એટલે
<laughs> વડોદરાથી આસપાસ જ જુઓ ને, ક્યાં બહુ દૂર જવાનું છે. અને બધે જ છે હવે તમે જુઓ. અને બીજું
હા, બધે છે એમ.
દેવાંશી, ક્યારેક આ વિષય પર ડિટેલમાં પણ ડિસ્કશન કરવા જેવું છે કે તમે આટલી બધી મેડિકલ કોલેજીસ તો ખોલી દીધી, પણ તમારી પાસે સ્ટાફ છે?
હમ ના, અહીંયાથી ત્યાં મોકલે છે પ્રોફેસરને જ્યારે આ નેકવાળા આવવાના હોય.
તમારી પાસે તમારી પાસે પ્રોફેસર, તમારી પાસે ક્વોલિફાઈડ પ્રોફેસર્સ નથી, તમારી પાસે સારા સર્જન નથી, તમારી પાસે સારા યુરોલોજિસ્ટ નથી, પેથોલોજિસ્ટ નથી, નેફ્રોલોજિસ્ટ નથી, ઓન્કોલોજિસ્ટ નથી. તમે છોકરાઓને એડમિશન તો આપી દીધા, પણ એમને કોઈ પરમેનન્ટ બનાવે એવા ન્યુરોફિઝિશિયન કે એ બધા તો કોઈ છે જ નહીં.
હમ
એટલે પછી તમે શું, ઇન્સ્પેક્શન આવે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું કે તો પછી એ ત્યાંથી એક કોલેજથી બીજી જગ્યાએ લક્ઝરી બસ ભરીને સ્ટાફને બતાવી દે, પછી ફરી પાછું અવસર વીતે એટલે બીજી જગ્યાએ મોકલી દે.
હમ
તમે મને કહો તો ખરા, આનું ઇન્સ્પેક્શન કેમ નથી થતું?
હમ હમ એક્ઝેક્ટલી, વાત સાચી.
બધું આઉટસોર્સિંગથી ચલાવવાનું, નર્સિંગ સ્ટાફ બી આઉટસોર્સિંગથી ચલાવવાનું, બધું જ આઉટસોર્સિંગથી.
હું તમને કહું કે આજે એન્જિનિયરિંગની હજારો વિદ્યાર્થીઓની સીટો કેમ ખાલી પડી રહી છે? કારણ કે બી ગ્રુપની એ ગ્રુપ થઈ ગયા, એટલે જેને મેડિસિનમાં નથી મળતું એ પછી બિચારો વિદેશ જશે, પણ એને એન્જિનિયરિંગમાં નહીં મળે.
હમ નહીં મળે.
એન્જિનિયરિંગવાળો જે છે એને એટલી બધી સીટ થઈ ગયા કે હવે સાયન્સમાં ચાર ટકા સીટો ભરાઈ છે.
હા, એ તો વેપાર છે એન્જિનિયરિંગ તો. એન્જિનિયર્સની હાલત ખરાબ કરી નાખી સિસ્ટમે. વાત સાચી. આટલી સુંદર આટલું સુંદર ક્ષેત્ર, ત્યાં કોઈ જ પ્રેક્ટિકલ અનુભવ ને લેબોરેટરી વગર આપણે મશીનમાંથી પેલું છાપીને બહાર કાઢતા હોય એમ એન્જિનિયરો બહાર કાઢ્યા અને બિચારાની હાલત ઘેટા જેવી થઈ ગઈ, બહાર નીકળ્યા પછી કશું જ નહીં.
કશું નહીં. હા, હવે એમને કોઈ જગ્યાએ જોબ જ નથી મળતી.
હા, કેમ કે સ્કિલ સ્કિલ નથી આપણે ત્યાં, સ્કિલ ન મળી એન્જિનિયરિંગ બન્યા પર.
એટલે એક સ્કિલ નથી મળી, સ્કિલ મળ્યા પછી સ્કિલ અપગ્રેડેશન નથી. તે દુનિયા જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ પર જઈ રહી છે અને હજુ પણ વર્ષો જૂનું ચાલે છે.
વર્ષો જૂનો સિલેબસ ચાલે છે આપણે. એટલે અમુક તો જાવા ને અમુક એવી એવી લેંગ્વેજ એ લોકોને ભણવાની આવે એન્જિનિયર્સ, તો એ લોકો કહે કે આ બધું કશું છે જ નહીં વાસ્તવમાં, એમ ચોપડામાં થોથા ગોખીએ છીએ.
વાસ્તવમાં છે જ નહીં, ચોપડામાં છે.
Very true.
મારા પિતાજી ભણતા હતા ને ત્યારે યંગ મોડ્યુલસ આવતું હતું, હું ભણતો હતો ફિઝિક્સ ત્યારે યંગ મોડ્યુલસ આવતું હતું, અને મારો દીકરો બાર સાયન્સમાં આવ્યો ત્યારે પણ એને યંગ મોડ્યુલસ જ આવ્યું. હવે તમે મને કહો કે મારે શું કરવાનું?
<laughs> છેલ્લો હા, યસ.
દુનિયા અત્યારે ક્યાં સ્પેસમાં જઈ રહી છે અને આપણે ક્યાં જઈ રહ્યા છે?
ના, આ બહુ ગંભીર.
ઘડિયાળના કાંટા પાછા લઈ જવા જેવી વાત છે દેવાંશી. આ તો
આપણે બહુ બધા ક્ષેત્રમાં એકચ્યુઅલી ઘડિયાળના કાંટા પાછળ લઈ જઈએ છીએ. એટલે આપણે જ્યારે, મને ખબર છે કે આપણે આવું કહીએ તો બહુ બધાને ગમે નહીં, પણ હકીકત એ છે કે આપણે સખત દંભી પ્રજા છીએ કે આપણે આપણા દેશને અવ્વલ લઈ જવો છે, પણ છતાંય વાતે વાતે ચોરી કરવી છે. ઈમાન બાજુ પર મૂકી દીધું છે.
આ તમે કહ્યું એટલે કહું, તમે આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો કેટલું પૂરું છે, કેટલું પુઅર છે કે બિહારમાં તમે જુઓ તો દસ હા અઠવાડિયામાં પાંચ પુલ પડી ગયા.
અઠવાડિયામાં પાંચ પુલ તૂટે. હા, હમ હમ
અને તમે જોજો કે આમાં કોઈ ઇન્ક્વાયરી પણ કશું પણ થાય ને એટલે કે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી દીધી છે અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ કયો ચમરબંધી છે તો મને બતાવો આજ દિન તક.
અને જે ક્રિસ્ટલ ક્લિયર હોય એમાં એસઆઈપી એસઆઈટી ને વર્ષો લાગે અને પછી જવાબ આવે ત્યારે પેલો અધિકારી કાં તો સ્વર્ગે સિધાઈ ગયો હોય ને નેતાએ ના હોય ને કશું જ ન હોય.
કશું જ ના હોય. અને તમે જુઓ કે આ એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ તમે જુઓ કે ક્લાસ વન ક્લાસ ટુમાં કોઈ પકડાતું નથી.
મજાક છે. હા, એ તો બધી દિવ્ય આત્માઓ છે, એ તો ક્યારેય ના પકડાય.
પેલો એ બધા દિવ્ય આત્માઓ છે. બિચારો પેલો જમાલપુર પાસે એક કોન્સ્ટેબલ જે છે એને પચીસ રૂપિયાની લાંચ લીધી તો એમાં પેલા ફૂલવાળાએ ફરિયાદ કરીને એને તમે સસ્પેન્ડ કરી નાખ્યો અને ખુશ થઈ ગયા કે એન્ટી કરપ્શન, એની પ્રેસ not પણ આવે.
અને એસીબી પ્રેસ નોટે મોકલે.
પણ જે ક્લાસ વનના લોકો જે હજારો કરોડ રૂપિયાનું કરપ્શન કરીને બેઠા છે અને જેને કારણે અમદાવાદ શહેર અને આસપાસ રિયલ એસ્ટેટ જે છે એકદમ બબલની જેમ પરપોટો, હા, બધા પૈસા ત્યાં જ જાય છે.
હમ ફૂટ્યું છે, કેમ કે બધા પૈસા ત્યાં જ ઇન્વેસ્ટ કરે છે જઈને.
તમે જુઓ કે એવી કોઈ તેજ બધા સ્લીપિંગ પાર્ટનર્સ છે અધિકારીઓ, અને એના આધારે જ બધી પોલિસી રચાતી હોય છે અને તો જ પછી આ સ્કેમ થતા હોય છે.
સ્લીપિંગ પાર્ટનર્સ છે અધિકારીઓ. વાત સાચી. વેરી ટ્રુ.
તો પછી કશું થતું નહીં. તમે જુઓ કે મોરબીમાંય કશું થયું નહીં, હરણીમાંય કશું થયું નહીં, તક્ષશિલામાં પણ કશું થયું નહીં અને રાજકોટમાંય કશું થશે નહીં. બધા એકબીજા પર ઢોળી રહ્યા છે. છેલ્લે ઇમ્પોર્ટન્ટ ફાઇલો ગુમ થઈ ગઈ. દેવાંશી, તમે મને કહો કે ઇમ્પોર્ટન્ટ ફાઇલો ગુમ થઈ ગઈ.
હા, વાત સાચી.
બીજું કે જે પેલા બુલડોઝરથી જે સફાઈ થઈ એ સફાઈમાં કયા પુરાવા ગયા?
પુરાવા એ ગુમ થઈ ગયા.
તમે જુઓ, જ્યારે મેટર ચાલવા પર આવશે ને ત્યારે અલ્ટિમેટલી તો ઇન્ડિયન એવિડન્સ એક્ટ આવવાનો છે અને મને ઇન્ડિયન એવિડન્સ એક્ટ પર પૂરો ભરોસો છે કે ત્યાં વકીલો બાજી જીતી જશે.
હમ
અને ભાઈ, મામલો તો શું, લોકલ કોર્ટથી હાઈકોર્ટ ને હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટમાં જશે ત્યાં સુધીમાં તો નર્મદા નદીમાંથી ઘણું પાણી વહી ગયું હશે.
હા હમ વાત સાચી, અને એ પાછું રણમાં વહી ગયું હશે અને ગુજરાત તરસ્યું હશે.
હા,
ખેર, છેલ્લો પ્રશ્ન સર, કે આમાં નાગરિકો
તમે આ કહ્યું ને ભરૂચ, આ જ્યારે નર્મદાનો આ આપણે સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થાય છે ને ત્યારે એક દિવસમાં જેટલું પાણી આ ભરૂચ અને દરિયામાં જે વહી જાય છે ને, એ એક દિવસનું પાણી is equivalent to need of three sixty five days of Gujarat.
હમ હમ
આખા ગુજરાતને ત્રણસો પાસઠ દિવસની પીવાના પાણીની જરૂરિયાત સંતોષાય એટલું પાણી એક દિવસમાં ઓવરફ્લો થઈને જતું રહે છે.
હમ
પણ એનો આપણે પૂરતો સંચય કરતા નથી અને પછી ટેન્કરથી આપીએ અને નલ સે જલ.
હમ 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 આ ભાડભૂત બેરેજ બની રહ્યું છે, પણ ખાસા વર્ષોથી બની રહ્યું છે.
હું સ્કૂલમાં ભણતો હતો ને ત્યારથી ભાડભૂત, હા હા, ત્યાર કલ્પસર તો બિચારા ડૉક્ટર કારણે મરી પણ ગયા, સદનસીબે, ભગવાન એમના આત્માને શાંતિ આપે.
ત્યારથી કલ્પસર ચાલે છે. હા
પણ એ જીવ્યા ત્યાં સુધી કલ્પસરની વાતો કરતા રહ્યા, કશું થયું નહીં.
હા
અને દર વર્ષે બજેટમાં હું જોઉં છું કે કલ્પસર માટે એક કરોડ રૂપિયા ફળવાય છે કલ્પસરના અભ્યાસ માટે, પછી આગળ કશું થતું નથી.
કલ્પસર તો હોય છે, ફળવાય જ છે.
ભાડભૂત બેરેજ જે છે એ દર વખતે આવે બજેટમાં કે એના માટે આટલી ફાળવણી થઈ છે, પણ એ બનતો નથી.
હું જોવા ગઈ હતી, બની રહ્યો છે ત્યારે.
દર બાર વર્ષે ત્યાં મેળો ભરાય છે, એ એક થાય છે, બાકી એને બાદ કરતાં કશું જ થતું નથી.
હા હા, એ બધા મેળાએ બંધ થઈ ગયા ને આમ વૌઠાનો પેલા ગોળ ગધેડાનો કે અથવા ગધેડાનો મેળો કેવા કે.
હા, વૌઠાનો ગધેડાનો મેળો, હા.
ખેર.